તપાસ કરતા અધિકારી છે કે અમે તપાસ કરીએ છીએ. મા કામલ ફાઉન્ડેશન અહીંયા જ આવ્યું છે મગરકુઈની અંદર, બરાબર. અમારી વારંવારની રજૂઆત થતી હોય કે આ વ્યક્તિ એકને અનેક જગ્યાએ એવી સંસ્થાઓ ચાલુ કરી દીધી છે. અમે બી નથી કહેતા, તપાસ અધિકારી જે તે સમયમાં કલેક્ટર સાહેબે નિમા હતા અને આરોગ્ય અધિકારીએ એમની ટીમ બનાવી, આ ટીમ બનાવી 4 તારીખે આ રિપોર્ટ સબમિટ કર્યો છે. હવે વિદ્યાર્થીઓ જે ડોક્યુમેન્ટ આપે છે, જે પુરાવા આપે છે, જે આઈ વિટનેસ છે, જે પુરાવા આપે છે તેને કોઈ દિવસ લેવામાં નથી આવતા.
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું તાપી જિલ્લાની. તાપી જિલ્લામાં મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટનો મુદ્દો ખૂબ જોર ઉપર છે થોડા દિવસથી. પણ જ્યારે મા કામલ ઇન્સ્ટિટ્યૂટ માટેનું જે સ્ટ્રક્ચર છે એ સમજવા માટેનો પ્રયાસ કર્યો તો મને જે દેખાયું છે એ તમને હું જણાવું છું કે જ્યારે વિદ્યાર્થીઓ સાથે વાત કરતા વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમુક વિદ્યાર્થીઓના 10-10 વર્ષથી મા કામલ ઇન્સ્ટિટ્યૂટમાં સર્ટિફિકેટો રોકી રાખ્યા છે અને વિદ્યાર્થીઓનો ગુસ્સો જાયઝ છે. અને વિદ્યાર્થીઓનું કહેવું હતું કે મા કામલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમને જે સર્ટિફિકેટો આપ્યા છે એ પણ ડુપ્લિકેટ છે, કારણ કે ગુજરાતમાં એમની રજિસ્ટર થઈ જ નથી એનજીઓ, એમનું રજિસ્ટર નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ થઈ જ નથી, તો પછી સર્ટિફિકેટ ડુપ્લિકેટ જ થયા. પણ પ્રશ્નાર્થ ચિહ્ન ત્યાં નથી, ડુપ્લિકેટ તો છે જ, પણ પ્રશ્નાર્થ ચિહ્ન અહીંયા આવીને અટકે છે કે જ્યાં વિદ્યાર્થીઓ નર્સનું ભણવા ગઈ હતી કે કોઈક બીજા ઇન્સ્ટિટ્યૂટના ફેકલ્ટીમાં ભણવા ગયા મા કામલ ઇન્સ્ટિટ્યૂટમાં, પણ મા કામલના જે પણ સ્થાપક છે, સંચાલકો છે, એમણે એમની સાથે છેતરપિંડી કરી છે અને એમના ડોક્યુમેન્ટ્સ એમની પાસે રાખ્યા છે અને કહેવામાં આવ્યું છે કે તમે ફી ન ભરો ત્યાં સુધી તમને કોઈ પણ ડોક્યુમેન્ટ આપવામાં આવશે નહીં. પ્રશ્ન ત્યાં અટકે છે.
મારું ભવિષ્ય બગડ્યું છે ને એવું કોઈ છોકરીનું નહીં થવું જોઈએ, કેમ કે એને જેટલું જલ્દી અટકાવટ કરે એટલું સારું, કેમ કે એને ચોરને આટલા બધા છોકરીઓનું ભવિષ્ય ખરાબ કર્યું છે. મેં પોતે 10 વર્ષ મારું ભવિષ્ય, 10 વર્ષમાં મેં આજે કાં રહેતી? અગર મેં બીજી જગ્યા પર કરતી, આવું કંઈ મારું થતું તો આજે મારે સરકારી નોકરી રહેવું થતું. હમણાં હું મેં ઘરે જ બેસેલી છું અને એ બી મને બોગસ સર્ટિફિકેટ આપી દીધું, એટલે તો એને તો ધરપકડ તો કરવું જ જોઈએ ને.
બરાબર છે. એટલે તમારી માંગ એ જ છે કે આજે તમે ધરપકડ નહીં કરશો તો બીજી એવી ઘણી છોકરીઓનું જીવન બરબાદ કરશે અને ડુપ્લિકેટ સર્ટી આપશે, એ તમારી માંગ છે કે એના માટે તમે જલ્દીથી જલ્દી જે અનિલ કેસર કરીને જે ફાઉન્ડર છે એને જલ્દીથી જલ્દી
ધરપકડ કરે.
તમારી માંગ છે.
4થી 5 વિદ્યાર્થીનીઓ સાથે મેં વાત કરી અને એમાં દરેક વિદ્યાર્થીનીઓ એક જ જવાબ આપ્યો કે હું 10 વર્ષ પહેલાં મા કામલ ઇન્સ્ટિટ્યૂટમાં ભણવા ગઈ હતી અને એમાં ડોક્યુમેન્ટ આપ્યા અને ત્યારબાદ અમને ખબર પડતા અમે ડોક્યુમેન્ટ માંગ્યા, પણ અમને આજ સુધી ડોક્યુમેન્ટ આપવામાં નથી આવ્યા 10 વર્ષ થવા છતાં. ડોક્યુમેન્ટ વગર માણસની કોઈ વેલ્યુ નથી. આજે તમારે કોઈ બી જગ્યાએ સાબિત કરવું હોય કે તમે કોણ છો તો તમારે ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ આપવો પડે, ત્યારે તમે સાબિત કરી શકો છો કે તમે ફલાણા નામના વ્યક્તિ છો. તે જ રીતે ભણતા વિદ્યાર્થીઓ માટે એમના સર્ટિફિકેટ મૂલ્યવાન હોય છે અને એ સર્ટિફિકેટ જ જો આવી સંસ્થાપક, બોગસ સંસ્થાપક મા કામલ જેવી ભગવાનના નામ ઉપર ચાલતી મા કામલ સંસ્થાપક આવા બોગસ લોકો આવા વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ જો તિજોરીમાં છુપાવીને પૈસા કઢાવતા હોય તો પછી વિદ્યાર્થીઓનો ગુસ્સો જાયઝ છે. આજે તાપી જિલ્લામાં વિદ્યાર્થીઓ એટલા માટે ભેગા થયા હતા કે એમને ખબર હતી કે આજે મા કામલના સંસ્થાપક આગોતરા જામીન માટે અરજી કરે છે અને એને લઈ કોર્ટમાં પહોંચી ગયા અને કોર્ટમાં શું થાય છે એની રાહ જોવા માંડ્યા અને ત્યારબાદ પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને પોલીસ સ્ટેશને કોઈ સરખો જવાબ ન મળતા સીધા કલેક્ટર ઓફિસની બહાર બેસી ગયા ધરણા માટે. વિદ્યાર્થીઓ અહીંયા આવી અને સૂત્રોચ્ચાર કરી અને કલેક્ટર ઓફિસના ગેટની બહાર જ બેસી ગયા છે. તો આપણે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે એ લોકો કયા કારણસર અહીંયા બેઠા છે અને કેમ સૂત્રોચ્ચાર કરે છે એ આપણે કોઈકને પૂછીએ. તમે અહીંયા કઈ માંગ લઈને બેઠા છો?
અમે અહીંયા મા કામલ જે કોલેજ ચાલે છે નર્સિંગ, વ્યારાની અંદર, સુરતની અંદર, રાજપીપળાની અંદર, એમની પાસે ગુજરાત સરકારે કોઈ પરવાનગી આપી નથી. તેમ છતાં પણ તપાસ કરતા અધિકારીઓ અધૂરી તપાસ કરે છે અને આ ચોર લોકોને, આ ચોર સંસ્થાને છોડી દેવાના પ્રયાસ કરે છે.
પણ મા કામલ સંસ્થા ઉપર એફઆઈઆર થઈ ચૂકી છે, રાજપીપળામાં પણ થઈ ચૂકી છે ને બધી જગ્યાએ થઈ ચૂકી છે, વ્યારામાં પણ થઈ ચૂકી છે. તો હવે પછીની પ્રોસેસ શું થઈ છે?
અમે 17/12/2024ના રોજ એફઆઈઆર થઈ છે. તપાસ કરતા અધિકારીઓ આજ દિન સુધી મા કામલના કોઈ પણ રજિસ્ટરો કબજેમાં લીધા નથી અને એફઆઈઆર ફાટ્યા બાદ ચોરી બદલે કયા વ્યક્તિ આવીને પોલીસ સ્ટેશનની અંદર ડોક્યુમેન્ટ જમા કરાવી ગયા? એકચ્યુઅલી પોલીસની જવાબદારી થાય છે કે આ રજિસ્ટરો જમા કરવાના, ડોક્યુમેન્ટને મુદ્દામાલ તરીકે લેવાના, જેથી કરીને આરોપીને ઊંડાણપૂર્વક જઈ શકાય.
તો શું તમને પોલીસની કામગીરી ઉપર શક છે?
હા, અમને પોલીસની કામગીરી પર શક છે, કારણ કે અમે તો એની અંદર જે એફઆઈઆર આપી ફાટી છે એ 17 તારીખે ફાટી છે. એના પહેલા તો તપાસ કરતા અધિકારીએ આ બાબતે લેખિતમાં આપી દીધું હતું કલેક્ટર સાહેબને. તેમ છતાં પણ આ પોલીસ અધિકારી પોતાની મનમાની કાં તો કોઈકને બચાવવાના પ્રયાસ કરી રહ્યા છે.
પોલીસ અધિકારીઓ કોઈકને બચાવવાના પ્રયાસ કરી રહ્યા હોય એવા પણ આક્ષેપો લાગી રહ્યા છે. અહીંયા જે વિદ્યાર્થીઓ છે એમની સાથે આપણે વાત કરીશું, એ લોકો શું કહેવા માંગે છે?
તમે જે અહીંયા વિરોધ પ્રદર્શન કરો છો કલેક્ટર ઓફિસ, શાના માટે કરો છો?
મારું નામ મયુરી પરમાર છે. અમે અહીંયા એનો વિરોધ કરવા માટે આવ્યા છે કે અમે 17 તારીખે એફઆઈઆર દર્જ કરી હતી, છતાં પણ હજી સુધી અમને એનું રિઝલ્ટ મળ્યું નથી. આટલી બધી કમ્પ્લેનો કરવા છતાં, આટલી બધી એફઆરઆઈઓ કરાવવા છતાં હજી મા કામલ સીલ કેમ નથી થયું? તપાસ અધિકારી હજી સુધી તપાસ કેમ નથી કરાવી રહ્યા? શું કારણ છે આનું?
તમે પોલીસ અધિકારી સાથે વાત કરી?
પોલીસ અધિકારી સાથે પણ વાત થઈ ગઈ છે.
એમણે શું જવાબ આપ્યો?
એમણે અમને 10 દિવસનો ટાઈમ આપ્યો હતો, પણ હજી સુધી અમને હજી કશું નિકાલ લાવ્યા જ નથી.
શું નિકાલ આવ્યા? જે પણ મા કામલના ફાઉન્ડર છે કે એમને કોઈને પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ધરણા માટે બેસી ગયા અને કલેક્ટરના ઓફિસની બહારના ગેટ ઉપર સૂત્રોચ્ચાર ચાલુ કર્યા અને કહેવામાં આવ્યું કે મા કામલના સંસ્થાપક ચોર છે, એવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. કારણ કે જે અધિકારીઓ તપાસ કરે છે એ અધિકારીઓ ઉપર સરકારના અધિકારીઓ ઉપર આમને આ બાળકોને વિશ્વાસ નથી, કારણ કે વિશ્વાસ ન જ હોય, કારણ કે અધિકારીઓ કામ જ એવું કરે છે કે જેથી કરીને વિશ્વાસમાં લેવા પણ ખૂબ અઘરા છે. એને જ લઈ સંપૂર્ણ કાફલો પહોંચી ગયો કલેક્ટર ઓફિસની બહાર અને સૂત્રોચ્ચાર કરવા લાગી ગયા. છેવટે પોલીસવાળા આવીને પૂછવા લાગ્યા કે તમારે પ્રશ્ન શું છે? જ્યારે એના માટે વાત નીકળી ત્યારે અમને કહ્યું કે અમને જે તપાસ કરતા અધિકારીઓ છે એમના પર વિશ્વાસ નથી, કારણ કે આજે એફઆઈઆર થવાના 20-20 દિવસ થવા છતાં મા કામલ ઇન્સ્ટિટ્યૂટને તાળા નથી માર્યા, એને સીલ નથી કરી અને ખુલ્લેઆમ એડમિશનો ચાલુ છે. એના માટે એમને રોષ હતો અને ફરી પાછા પોલીસ દ્વારા સમજાવટ કરવામાં આવી અને એમનું નિવેદન લેવા માટે ફરી પાછા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા.